નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં ફરી એકવાર વોર્ડ નંબર 9ના માજી સુધરાઈ સભ્ય દ્વારા સ્વખર્ચે રોડ રસ્તાઓ રિપેર કરી લોકચાહના મેળવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાવા તેમજ રોડ રસ્તાઓની ખરાબ હાલત થઈ જવા પામી હતી. અતિશય વરસાદને લઈ વોર્ડ નંબર 9માં રોડ રસ્તાની હાલત એકદમ ખરાબ થઈ જવા પામી હતી. ગારો કીચડ એટલી હદે વધી ગયો હતો કે સ્થાનિક લોકોને આ રસ્તાઓ પરથી ચાલીને કે વાહન દ્વારા નીકળવામાં અતિશય મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો હતો. વાહન ચાલકો પણ આવા રસ્તાઓ પરથી પસાર થવાથી તોબા પુકારી ઉઠ્યા હતા, જેને લઈ લોકોએ અહીંના સ્થાનિક માજી સુધરાઈ સભ્ય રઝાકભાઈ હિંગોરાને રજૂઆત કરતા રજાકભાઈ હિંગોરા દ્વારા તમામ રસ્તાઓ પર પોતાના ખર્ચે કાળી કાંકરી એટલે પથ્થરની મેટલ નાખી તમામ રસ્તાઓને ખૂબ જ સરસ બનાવી સરાહનીય કાર્ય કર્યું હતું. જેમાં ખાજાનગર સહિતના રસ્તાઓ પર વરસાદને લઈ મસમોટા ખાડાઓ પડી ગયેલા હતા અને વરસાદના પાણીને લઈ ગારો કીચડ વધી ગયેલું હતું, તેમજ ધોરાજી દરવાજા પાસે પણ પાણી ભરાયેલા રહેતા હતા, જ્યાં માજી સુધરાઈ સભ્ય દ્વારા પોતાના ખર્ચે મેટલની કાંકરીઓ અને રેતી પાથરવામાં આવી હતી. આ તમામ કાર્યમાં અંદાજે 2થી 2.5 લાખ રૂપિયા પોતાના સ્વખર્ચે વાપરી બાવલાભાઈ હિંગોરાએ પોતાના સેવાકીય કાર્ય કર્યા હતા અને લોકોએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હું ખાજાનગર રહેવાસી અકબર મિયા અહમદ મિયા કાદરી ખાજાનગર રહેવાસીમાં રહું છું અને મારા એરિયાની અંદરમાં અત્યારે કમસે કમ ચોમાસાની આ સિઝનની અંદરમાં 35થી 40 ઇંચ વરસાદ પડેલો અને એની અંદરમાં અમારે આ રસ્તા ઉપર હાલવા માટે એવી તકલીફ હતી કે જેની કોઈ સીમા નહીં. તો જે વરસાદના દરમિયાન મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ બી આમની કોર ચક્કર લગાવીને આંટો મારીને જોઈ ગયેલ હતા અને આ પરિસ્થિતિ અમારે જાણ કરતાં બાવલાભાઈ આપણા સુધરાઈ સભ્ય અમારા વોર્ડ નંબર 9ના, એમને અમે જાણ કરેલ કે ભાઈ અહીંયા હાલવા જેવી એ પોઝિશન નથી, અમારે મરિયમ મસ્જિદ પાસે નમાજીઓને સવારે જવા માટે બી એવી હાલાકી થઈ છે, બલકે આખા દિવસની અંદરમાં બૈરાઓને બકાલો લેવા માટે જવા માટે બી એવી તકલીફ થઈ છે કે જેની કોઈ સીમા નહીં. તો હવે અમારે આ હું કરવું? તો રજાક ઓસમાન બાવલાભાઈએ પોતાના સૌ ખર્ચે અહીંયા કાળી કાંકરી નાખી અને આ રોડનું કામ માશાઅલ્લાહ કરી દીધું છે. ધારીઓ ઉતરતાથી લગાવીને ખાજાનગર હુસેની ચોક અને શેઠ ખાજાનગર અંડરગ્રાઉન્ડ સ્ટાર રેસિડેન્સી કબ્રસ્તાનના દરવાજા સુધી આ કાળી કાંકરી પાથરી અને તેણે બહુ મોટું સારું કામ કરેલ છે, તેના અમે આભારી.